સમાચાર ખેડાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પૂર બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા. માતરના ભલાડા ગામ પહોંચ્યું news eighteen Gujarati. અગિયારસો હેક્ટરથી વધુ જમીન પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. ચાર દિવસ બાદ પણ પાણી નથી ઓસર્યા. ડાંગરના પાક પર વરસાદી પાણી ફરી વળ્યા. News eighteen Gujarati પર ખેડૂતોએ પોતાની વ્યથા રજૂ કરી.
ખેડા જિલ્લામાં ભારે વરસાદ અને ઉપરવાસના પાણીના વરસાદના કારણે ઠેર ઠેર હજુ પણ જળબંબાકારની સ્થિતિ છે. હું ઊભો છું તે કોઈ તળાવ, નાળું કે નહીં, પરંતુ એક રોડ ઉપર ઊભો છું અને આ પાછળ મારી જોઈ રહ્યા છો એ તમામ જમીનો છે કે જે તમામ જમીન અંદાજિત આઠ હજારથી વધુ હેક્ટર જમીન તમામ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. કહી શકાય કે તમામ જે આ પાક છે તે નિષ્ફળ ગયો છે. આ જગ્યાનું ભલાડા સાયલા રોડ ઉપર હું ઊભો છું. અહીંના ખેડૂતો પણ આપણી સાથે જોડાયા છે. ખેડૂતો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું તમારું નામ અને શું પરિસ્થિતિ?
દિનેશભાઈ મારું નામ છે.
દિનેશભાઈ, જળબંબાકારની સ્થિતિ છે, શું પરિસ્થિતિ?
આજની તારીખમાં જે બહારથી અને ઉપરવાસમાં જે વરસાદ થયો, ભલાડા ગામે અહીં પાણીનું સ્ટોરેજ થયું છે. આશરે અંદાજે અમારા ગામની પંચોતેર ટકા જમીન પાણીની અંદર ગરકાવ થઈ ગઈ છે અને સદંતર ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે.
અંદાજે દિનેશભાઈ કેટલા રૂપિયાનું નુકસાન હશે?
અંદાજે આ ઉત્પાદન જે મળવાનું નહીં ત્યાં પછી જો એક ખેતર દીઠ પંદર પંદર હજાર રૂપિયાનું ગણીએ, વીસ વીસ હજારનું ગણીએ તો આજે જે સદંતર જમીન અમારી આટલા ટકા જે અમે દર્શાવી એ પાક એટલે નુકસાન જ છે.
દિનેશભાઈ, જે પાણી ફરી વળ્યા છે, આ પાણી વરસાદના પાણી છે કે શાના પાણી છે?
આ પાણી ઓગણીસો સિત્તેરથી જે અમારા ગામની અંદર બહારથી ડેનેજ લાવ્યા ત્યાર પછીની આ પરિસ્થિતિ પાણી સ્ટોરેજ થાય છે અને પાણી જવાની જે જગ્યા છે એ થોડી સાંકડી છે એટલે પાણી સ્ટોરેજ થાય છે, એટલે પાક પાણી સદંતર બુડમાં જાય.
રાજકોટના ભાદર એક, ભાદર બે તથા મીણસાર, બાટવા ખારો તથા જૂનાગઢના ઓજત સહિતના ડેમોના પાણીનો નિકાલ કુદરતી રીતે વર્ષોથી પોરબંદર જિલ્લાના દરિયામાં થાય છે. પોરબંદર જિલ્લામાં કુલ પાંચ જગ્યાએથી ઉપરવાસના ડેમોના પાણીનો નિકાલ થાય છે, જેમાં ઘેડના પાતા ગામ, નવી બંદર તથા ટુકડા અને પોરબંદર ખાડી સહિત કુલ પાંચ જગ્યાઓથી આ પાણી દરિયામાં જઈને ભળે છે. પોરબંદરના નવી બંદર નજીક ઉપરવાસના ડેમોના ધસમસતા પાણીનો પ્રવાહ, પ્રચંડ પ્રવાહ હાલમાં વહેતો જોવા મળી રહ્યો છે. ખડખડ વહેતો આ પ્રવાહ આગળ જતા દરિયામાં સમાઈ જાય છે.
જ્યારે પણ ઉપરવાસના ડેમોમાંથી પાણી છોડવામાં આવે છે ત્યારે ઘેડ પંથકના ગામોમાંથી થઈ અને જે તેમને જે જવા માટેનો જે માર્ગ જે છે ત્યાંથી તે દરિયામાં તેનું જે ભળતું હોય છે પાણી આ. અને અત્યારે પણ જે રીતે પાણી છે તે પાણીનો વહે છે પ્રચંડ પ્રવાહમાં અહીં દરિયામાં ભળતો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને દર વખતે ઉપરવાસના ડેમોના કારણે ઘેડ પંથક જે છે તે જળબંબાકાર થાય છે અને આ વખતે પણ રેકોર્ડ બ્રેક પાણી આવવાના કારણે આ પરિસ્થિતિ છે તે ખૂબ જ વિકટ ઘેડ પંથકની બની છે. Pratish Silu, news eighteen Gujarati, Navi Bandar, Porbandar.
સુરતથી સમાચાર. માંડવીના ગંગાપુરનો વિડીયો વાયરલ થયો. અંતિમ ક્રિયા માટે સ્મશાને જવા માટે રસ્તો નથી. મૃતદેહને લાકડી સાથે બાંધીને સ્મશાને જવા કાદવ કીચડમાંથી પસાર થવા લોકો મજબૂર છે. ગ્રામજનો રસ્તો બનાવવા માટે સતત માંગ કરી રહ્યા છે. આ ખસ્તા હાલ થઈ ગયા છે માર્ગના, તેના ઉપરથી પસાર થવું પણ મુશ્કેલ છે અને અંતિમ યાત્રા કઈ રીતે કાઢવામાં આવી રહી છે તેનો વિડીયો જુઓ. લાકડા પર આ મૃતદેહ બાંધવામાં આવ્યો છે અને રસ્તા પરથી પસાર કરવા લોકો મજબૂર છે. ગ્રામજનો આ જ રસ્તાનો ઉપયોગ કરવા માટે અહીં મજબૂરી વશ જોવા મળી રહ્યા છે.
વારંવાર રજૂઆતો છતાં એ રસ્તા માટે સિત્તેર લાખની પણ ગ્રાન્ટ પાસ થઈ, પણ ખાલી પુલિયું બનાવીને આ લોકોએ મૂકી દીધું છે. ચૂંટણી પહેલાં ખાતમુહૂર્ત કરીને પુલ બનાવીને એટલું છોડી દીધું છે. આગળ કોઈ રસ્તા નથી, કશું નથી. અમારે આવવા આવવા જવાનો, દૈનિક આવવા જવાનો રસ્તો જ એ છે. કાં તો અમારે નાવડીમાં થઈને, ડેમમાં થઈને આવવું પડે.
જુનાગઢથી સમાચાર. એમએલએ દેવા માલમ ઘેડા ઘેડ પંથકની મુલાકાતે. ખેડૂતો એમએલએની હાજરીમાં અધિકારીને ખખડાવ્યા. ધારાસભ્યની હાજરીમાં ખેડૂતોએ રોષ ઠાલવ્યો. પૂરગ્રસ્ત બામણસા ગામની એમએલએ મુલાકાત લીધી હતી. ધારાસભ્યએ સમસ્યા હલ કરવા માટે આશ્વાસન આપ્યું છે. ઘેડ પંથક જે બીજી વખત વરસાદી આફતના કારણે ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયું છે, ખેડૂતોના પાકનું ધોવાણ થઈ ચૂક્યું છે, ત્યારે ધારાસભ્ય પહોંચ્યા અને ખેડૂતોની સમસ્યાઓ વિશે જાણકારી મેળવી.
આ ખેડૂતની માં ગતિ નાખી તમે અહીં આવી જોઈ લ્યો એક વખત, જોવ તો ખરા તમે.
તમે હાલો જોઈ જાવ, જોઈ જાવ જી.
એમ ત્રણ જ ફેરા કરે આખા દિવસમાં, ત્રણ જ ફેરા. ત્રણ વાગ્યા પછી કહી દી કે અમારો અમારો ટાઈમ પૂરો થઈ ગયો. અને ડીઝલ ડીઝલ પૂરું થાય તીકડી વા ફોન કરે rajkot કે ડીઝલ પૂરું થઈ ગયું. તો ડીઝલનો આગલેથી ફોન કરે કે ડીઝલ પૂરું થાય તો ફોન કરાય? થોડીક તો દયા હોવી જોઈએ કે ન હોવી જોઈએ ખેડૂત ઉપર? પણ કરવું તો હું કાંઈ પાછળ કેમ ફરાય? પણ અને ખાલી કેમ ત્રણ ત્રણ ફેરા કર્યા? ત્રણ ત્રણ ફેરા કરવાનું કારણ હું? ટ્રેક્ટર છ થી સાત ફેરા કરે, ખેડૂત પ્રાઇવેટ ટ્રેક્ટર મૂક્યા હતા.
સમાચારોમાં આગળ વધી નર્મદાથી સમાચાર. કમોડિયા ગામ નજીક દીપડો દેખાયો. મુસાફરે દીપડાને કેમેરામાં કેદ કર્યો. નર્મદાના જંગલમાં દીપડાના આટાફેરા. ઝરવાણી ધોધ જવાના રોડ પર દીપડાએ દેખા દીધી. મહેસાણાથી સમાચાર. ઘાસફૂસ અને વેલોથી ઢંકાઈ ગઈ સરકારી સાયકલો. મહેસાણાના કુમાર કન્યા છાત્રાલયમાં સાયકલો પડી રહી છે. બારસો સાયકલોનો જથ્થો થઈ રહ્યો છે ભંગાર. ત્રણ મહિનાથી સાયકલોનો જથ્થો ભંગાર કટાઈ ગયેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. સાયકલોના જથ્થાનું આખરે શું કરાશે તે નક્કી જ નથી થતું. સરકાર અને એજન્સી વચ્ચે ક્વોલિટીને લઈને સાયકલો પડી હોવાની પ્રાથમિક માહિતી મળી. સરકારી વિભાગ દ્વારા હજુ સુધી સાયકલો હસ્તગત લેવાઈ નથી. સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલો ધોરણ નવની વિદ્યાર્થીનીઓને અપાતી હોય છે. સાયકલો વિદ્યાર્થીનીઓને અપાય એ પહેલા ઉપર ઘાસ ઉગી નીકળ્યું. સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓ આ મુદ્દે કેમેરા સામે કંઈ જ કહેવા માટે તૈયાર નથી. સવાલ એ કે ભંગાર બનેલી સાયકલો માટે આખરે કોને જવાબદાર ગણવા? કોણ અધિકારી તેની જવાબદારી લેશે?
કેમ ત્રણ મહિનાથી પ્રશાસન ઊંઘતું રહ્યું? અધિકારીઓને કેમ સમય ન મળ્યો કે તેઓ આ સાયકલો વિદ્યાર્થીનીઓ સુધી પહોંચાડે? કેમ તુરંત સાયકલો પરત ન કરાઈ? જ્યારે તમારે વિતરણ નહોતું કરવાનું તો તુરંત પરત કરવી જોઈએ. હજુ સુધી ક્વોલિટી ચેકને લઈને કેમ આ સાયકલો ભંગાર બની રહી છે? શું ચોપડે દેખાડવા માટે આ કવાયત કરાઈ છે? સરકારના કરોડો રૂપિયા આખરે કેમ વેડફવામાં આવી રહ્યા છે? બીજી તરફ જે વિદ્યાર્થીનીઓ હકદાર હતી આ સાયકલોની, તે તો પગપાળા જવા માટે જ મજબૂર છે કે હવે અધિકારીઓ જવાબ આપવા પણ તૈયાર નથી, મૌન સેવીને બેઠા છે. શું આ આખી પ્રક્રિયા માત્ર ને માત્ર ચોપડે દેખાડવા માટે હાથ ધરવામાં આવી હતી? અનેક સવાલો છે, પરંતુ કોઈ જ જવાબ આપવા તૈયાર નથી. કઈ રીતે અહીં ઘાસ ઉગી નીકળ્યું છે તેની તસવીરો જુઓ. સાયકલો પડી છે અને આજુબાજુમાં જાણે કે વનરાજીએ પોતાનો પોતાનું સામ્રાજ્ય જમાવી લીધું છે.
કડી બાદ હવે મહેસાણામાં પણ જે ધોરણ નવની વિદ્યાર્થીઓને જે સાયકલ આપવામાં આવેલી છે તેનો જે જથ્થો હોય છે તે જોવા મળ્યો છે. ખાસ કરી અંદાજિત બારસો જેટલો જે સાયકલનો જે જથ્થો હોય છે તે અહીંયા જોવા મળ્યો છે. તમે તેની હાલત જોઈ શકો છો કે અહીંયા હજી સુધી વિદ્યાર્થીઓને આ સાયકલ ના પહોંચતા આની જે પરિસ્થિતિ હોય છે તે દયનીય બની છે. તમે જોઈ શકો છો, મોટાભાગની જે સાયકલો હોય છે તેમાં કાટ જોવા મળે છે. ખાસ વાત કરીએ તો થોડા દિવસો પહેલાં જ કડી ખાતે આજે સ્કૂલનો જથ્થો જોવા મળ્યો હતો, ત્યારે આજે પણ મહેસાણા આરટીઓની પાછળ જે કુમાર છાત્રાલય આવી છે તેના જે ગ્રાઉન્ડ હોય છે તેમાં હાલ આજે જથ્થો હોય છે જે જોવા મળ્યો છે. ખાસ વાત કરવામાં આવે તો જે ધોરણ નવમાં જે વિદ્યાર્થીની હોય છે તેને આ સાયકલ આપવામાં આવી છે. ગરીબ અને મધ્યમ પરિવારની જે દીકરીઓ હોય છે તે સારો અભ્યાસ કરી શકે છે અને આગળ વધી શકે, તેને માટે સહાય રૂપે આજે સાયકલો આપવામાં આવતી હોય છે. પરંતુ હાલમાં આજે જથ્થો હોય છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. ખાસ વાત કરીએ તો હજી સુધી જે વિદ્યાર્થીઓને સુધી આ સાયકલો પહોંચી નથી. હાલમાં જે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે તે પ્રમાણે આ કોન્ટ્રાક્ટર અને જે સમાજ કલ્યાણ વિભાગ હોય છે તેના વચ્ચે કંઈક પ્રોબ્લેમ થતાં હજી આ સાયકલનો જથ્થો અહીંયા જોવા મળી રહ્યો છે. જે તંત્ર હોય છે તેનું માહિતી મળી રહી છે. તંત્રના જણાવ્યા અનુસાર હજી સુધી આ જે જથ્થો હોય છે તેમના હસ્તક લેવામાં આવ્યો નથી, ક્વોલિટી ચેક કરવામાં બાકી છે ત્યારે આ જથ્થો હજી જોવા મળે છે. પરંતુ જે વિદ્યાર્થીઓ છે તે આશા રાખી રહી છે કે આજે ક્વોલિટી ચેક હોય અથવા જે પણ પ્રોબ્લેમ હોય તેનું સોલ્યુશન આવે અને ફટાફટ જલ્દીમાં જલ્દી તેની જે સાયકલ હોય છે તે જે વિદ્યાર્થીઓ સુધીની છે તેમના સુધી પહોંચી શકે. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ઓગસ્ટ મહિનામાં ધોધમાર વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું. ઠેર ઠેર લીલા દુષ્કાળના દ્રશ્ય સર્જાયા. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ દ્વારા rajkot જિલ્લાના વાજડીગઢ ગામે મુલાકાત લેવામાં આવી, ત્યારે અહીંના મોટાભાગના ખેડૂતોને પારાવાર નુકસાની વહોરવાનો વારો આવ્યો હોવાનું સામે આવ્યું. વાજડીગઢ ગામ ખાતે મોટાભાગના ખેડૂતો તુવેર, કપાસ, સોયાબીન તેમજ મગફળી સહિતના પાકને મોટું નુકસાન થયું. સરકાર તાત્કાલિક અસરથી નુકસાની બાબતે સર્વે કરાવીને ખેડૂતોને આર્થિક સહાયની ચૂકવણી કરે તેવી માંગ ખેડૂતોએ કરી.
જગતનો તાત છેલ્લા કેટલાય સમયથી વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યો હતો, પરંતુ જે પ્રમાણે વરસાદ વરસ્યો છે, આશીર્વાદ રૂપે નહીં પરંતુ આફતરૂપી વરસાદ છે તે rajkot શહેર તેમજ rajkot જિલ્લામાં વરસ્યો છે. ને હું આપને મારી પાછળના જે દ્રશ્યો બતાવી રહ્યો છું, આ દ્રશ્યો છે rajkotના વાજડીગઢ ગામના આ દ્રશ્યો છે. જોઈ શકાય છે કે કઈ પ્રકારે આ તુવેર છે તે હવે બળી ચૂકી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે કઈ રીતે તુવેરનો પાક છે તે સંપૂર્ણપણે નાશ પામી ચૂક્યો છે. જે પ્રમાણે લીલા દુષ્કાળની પરિસ્થિતિ rajkot જિલ્લાની અંદર જોવા મળી રહી છે. અહીંના ખેડૂતો આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરવાનો છે તે પ્રયત્ન કરીશું કે આખરે કયા પ્રકારની પરિસ્થિતિ છે. શું કહેશો?
સાહેબ, ખેડૂતની તો પરિસ્થિતિ અત્યારે તુવેરમાં તો ત્રણથી ચાર મહિના જે મહેનત કરી સંપૂર્ણપણે ફેલ છે. આ બાર મહિનાની પાક તો મોલ છે. હવે આમાં સાહેબ ચાર અત્યારે ઓલરેડી સાડા ત્રણ મહિના જેવો ટાઈમ થઈ ગયો. સાડા ત્રણ મહિનાનો જે ખર્ચો ગણી સાહેબ તો અત્યાર સુધી બિયારણથી માંડી હાઇબ્રિડ બિયારણ, ખાતર, દવા અને મજૂરી એ ઘણો ઘણો બધો ખર્ચો લાગી ગયો છે. પણ આ પાક અમારો સાહેબ સંપૂર્ણપણે ફેલ છે. હવે જ્યારે કાંઈ આમાં વરાપ થાય અને જો વરસાદ આગળ ન આવે તો પછી દિવાળી પછી નવું વાવેતર થઈ શકે એમ છે.
તુવેરનો પાક છે જે બળીને ખાખ થઈ ચૂક્યો છે અને આ દ્રશ્યો જ છે તે ઘણું બધું કહે છે. ઠાકરસિંહભાઈ છે આપણી સાથે છે. ઠાકરસિંહભાઈ, શું કહેશો, ગામની અંદર કયા પ્રકારનું અને કેટલા વીઘાની અંદર નુકસાન જોવા મળી રહ્યું છે, કયા કયા પાકોમાં, શું કહેશો?
આપણે કપાસ, તુવેર અને સોયાબીન જેવા પાકોની અને શાકભાજી એમાં એંસીથી પંચ્યાસી ટકા નુકસાન છે. મગફળી થોડા ઘણી બચી છે, પણ એ આશા રાખી જો પાછળના વરસાદ અતિ ન થાય તો બચી શકે, નકર એમાં ફૂગ અને ઈયળોનો ઉપદ્રવ આવે તો એ પણ નાશ થઈ જાય. હવે આ તુવેર તો અત્યારે હાવ ફેલ થઈ ગઈ છે, આમાં કાંઈ છે જ નહીં, લેવા પણ જ નથી. વીઘે છ હજાર પાંચસોનો ખર્ચો ચડી ગયો છે એક વીઘે. તો જાજો પાક ખેડૂતોને વાજડીગઢની અંદર તુવેરનો છે અને ભાઈ શાકભાજીનો, એ તો ફેલ થઈ ગયા, કપાસ ફેલ થઈ ગયા. હવે ખેડૂતોને માત્ર રહી છે બબે ત્રણ ત્રણ ચાર ચાર વીઘાની મગફળી, પાંચ ટકા દસ ટકા. હવે એની ઉપર આશા રાખીને બેઠા છે.
આ પાક છે તે સદંતર નિષ્ફળ નીવડ્યો છે, ત્યારે સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે સર્વે કરવામાં આવે ને ત્યારબાદ કહી શકાય કે ખેડૂતોને તાત્કાલિક અસરથી નાણાકીય સહાય ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ ખેડૂતો કરી રહ્યા છે. Ankit Popat, news eighteen Gujarati, Vajdigadh ગામ, rajkot.